નમસ્કાર મિત્રો મારી ચેનલમાં તમારું સ્વાગત છે બોલિવૂડ સુપરસ્ટાર ધર્મેન્દ્ર શીલા ઘણા દિવસથી બીમાર છે શ્વાસ લેવામાં તકલીફને કારણે તેમને મુંબઈની બેન્સ કેન્ડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા તેમની હાલત હવે ગંભીર હોવાનું કહેવાય છે અને તેમનો આખો પરિવાર હોસ્પિટલ તેમની સાથે છે વધુ વાત કરવામાં આવે તો અહેવાલ સૂચવે છે કે તેમની પુત્રી અમેરિકાથી બોલાવી લેવામાં આવી છે અહેવાલો અનુસાર ધર્મેન્દ્રને વેન્ટીલેટર પર રાખવામાં આવ્યા છે બોલિવૂડ સુપરસ્ટારની ફિલ્મ ઉદ્યોગમાં એક વરિષ્ઠ અને ત્યારે ફિટ અભિનેતા માનવામાં આવે છે જો કે મિત્રો જણાવી દઈએ કે તેમની તબિયત છેલ્લા કેટલાક સમયથી બગડી રહી છે થોડાક દિવસ પહેલા સમાચાર મળ્યા આવ્યા હતા કે નેવ્યાંશી વર્ષની વયે ધર્મેન્દ્ર મુંબઈની બેન્ચ કેન્ડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે ત્યારે મિત્રો અહેવાલ અનુસાર તેમને શ્વાસ લેવામાં તકલીફને કારણે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમને આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા હતા ધર્મેન્દ્રની બીજી પત્ની હેમા માલીની પણ ચાહકો અમારા સાથે તે ત્યારે મિત્રો સ્વાસ્થ્ય અપડેટ શેર કરીને જણાવ્યું હતું કે તેમની તબિયતમાં સુધારો છે થયો છે જો કે હવે એવું જાણવા મળ્યું છે કે તબિયત હજુ પણ ગંભીર છે એવું કહેવામાં આવી રહ્યું છે કે ધર્મેન્દ્ર આગો પરિવાર હાલમાં હોસ્પિટલ છે અને તેઓ ડોક્ટરની દેખરેખ હેઠળ સારવાર લઈ રહ્યા છે આ દરમિયાન ચાહકો સતત મિત્ર સ્વસ્થ અથવા પ્રાર્થના કરી રહ્યા છે ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ